સિદ્ધપુરમાં સ્થિત બિંદુ સરોવરને ભારતીય શાસ્ત્રોમાં ખૂબ જ પવિત્ર સ્થળ માનવામાં આવે છે અને તે ભારતના પાંચ પવિત્ર તળાવોમાંનું એક છે. તેનું મહત્વ ઋગ્વેદ જેવા મુખ્ય વેદોમાં પણ ઉલ્લેખિત છે, જે તેનું ઐતિહાસિક અને ધાર્મિક મહત્વ દર્શાવે છે. બિંદુ સરોવરનું મહત્વ. પાંચ પવિત્ર તળાવોમાંથી એક. બિંદુ સરોવરને પાંચ પવિત્ર તળાવોમાંથી એક માનવામાં આવે છે, જેનું ધાર્મિક અને ઐતિહાસિક મહત્વ ખૂબ જ છે. આ તળાવ ખાસ કરીને પૂર્વજોના શ્રાદ્ધ અને માતાના મોક્ષ માટે પ્રખ્યાત છે. આ પવિત્ર જળ જીવનને શુદ્ધ કરે છે અને વ્યક્તિના પાપોનો નાશ કરે છે. ઋગ્વેદમાં ઉલ્લેખ. બિંદુ સરોવરનું વર્ણન ઋગ્વેદમાં જોવા મળે છે, જે સાબિત કરે છે કે પ્રાચીન કાળથી ધાર્મિક દૃષ્ટિકોણથી આ જળાશય અત્યંત મહત્વપૂર્ણ રહ્યો છે. આ જળાશય ખાસ કરીને એવા લોકો માટે પવિત્ર માનવામાં આવે છે જેઓ તેમના પૂર્વજોને શ્રદ્ધાંજલિ આપવા અને તેમના પરિવારના કલ્યાણ માટે પ્રાર્થના કરવા માંગે છે. માતા માટે મોક્ષ સ્થાન. બિંદુ સરોવરને માતા માટે મોક્ષ સ્થાન પણ માનવામાં આવે છે. આનો અર્થ એ છે કે અહીં પૂર્વજો માટે શ્રાદ્ધ વિધિ કરવાથી વ્યક્તિના પૂર્વજોને મોક્ષ મળે છે. આ સ્થળ ખાસ કરીને માતાઓ માટે ખૂબ જ મહત્વ ધરાવે છે અને એવું માનવામાં આવે છે કે અહીં પૂજા કરવાથી માતાઓને મોક્ષ મળે છે. આ કારણોસર તેને માતૃમોક્ષ સ્થળ તરીકે પણ ઓળખવામાં આવે છે. ગયા અને બિંદુ સરોવરનું તુલનાત્મક મહત્વ. જેમ ગયાને પૂર્વજોના શ્રાદ્ધ માટે પ્રખ્યાત સ્થળ માનવામાં આવે છે, તેવી જ રીતે બિંદુ સરોવરને પૂર્વજોના શ્રાદ્ધ માટે પવિત્ર સ્થળ માનવામાં આવે છે. આ સ્થળ ધાર્મિક રીતે ખાસ મહત્વનું છે અને અહીં આવવાથી માનસિક શાંતિ અને દૈવી આશીર્વાદ મળે છે. શ્રાદ્ધ કર્મનું મહત્વ. બિંદુ સરોવરમાં પૂર્વજો માટે શ્રાદ્ધ કર્મ કરવાથી પૂર્વજો શાંત થાય છે અને પરિવારને સમૃદ્ધિ, સુખ અને શાંતિ મળે છે. અહીંના પાણીમાં સ્નાન કરવાથી વ્યક્તિ શુદ્ધ થાય છે અને આ સ્થળ જીવનમાં નવા સકારાત્મક ફેરફારો લાવવા માટે પણ જાણીતું છે. નિષ્કર્ષ. સિદ્ધપુરમાં સ્થિત બિંદુ સરોવર એક ધાર્મિક અને ઐતિહાસિક સ્થળ છે, જેને પૂર્વજોના શ્રાદ્ધ અને મોક્ષ માટે ખૂબ મહત્વ આપવામાં આવે છે. તે માત્ર પાંચ પવિત્ર તળાવોમાંનું એક નથી, પરંતુ હિન્દુ ધર્મના અનુયાયીઓ માટે મોક્ષ પ્રાપ્તિનું સ્થળ પણ છે.